Pushpa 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 Pushparaj Pushpa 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 Pushpa.
પુષ્પાનો ડાન્સ થઈ ગયો છે પૂરો અને આ મનીષ ને બધા અમારા ડાન્સ જોવા આવ્યા હતા. જો ભાગ્યો, જો ભાગ્યો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ બહુ જ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો અત્યારે તો વહી આવ્યા છીએ અમે પિયરમાંથી અમારા ઘરે, અમારા હાહરિયામાં. તો અહીંયા અત્યારે તો કાંઈ ગમતું નથી, થોડાક દિવસ ન્યા રહે એટલે ન જ ગમે.
અને કાલે આપણે હાનના એ પહોંચી ગયા અને આજ તો એને મને નથી લાગતું, બોલો આવું છે. ત્યાં આપણે એટલા બધા આપણે કેટલા લગભગ 4-5 દી રોકાણા, કેટલા દી રોકાણા?
હા, 4 દી રોકાણી એટલે અહીંયા મને નથી ગમતું એમ.
હા, એવું થોડું હાલે, તારે આખી જિંદગી અહીંયા કાઢવાની છે, મારા મા બાપની સેવા કરવાની છે, બધું તારે અહીંયા જ કરવાનું.
એટલે એવું ને, એટલે અહીંયા તો ગમે જ છે, પણ થોડાક દી ત્યાં રહી કે ને એટલે અહીંયા ઓછું ગમે. આજ તો કઈ બકાલું હતું નહીં, પિયરમાંથી આવી એટલે હાનનાથ બકાલું લેવા જવાનું હોય, હાનનાથ માર્કેટ હોય, તો હું કઈ બકાલું લેવા ગઈ નહોતી. તો ઘરમાં આપણે દાળ ભાતની વસ્તુ તો પડી જ હોય. તો જો દાળ ભાત બનાવી નાખ્યા છે મેં મસ્ત મજાના ગરમ ગરમ
વાહ ભાઈ વાહ, મસ્ત બનાવ્યો.
મસ્ત બનાવ્યા ને, કોકને ખાવાનું મન થઈ જતું છે કે આપણો વિડીયો જોતા હશે એટલે.
હા, કાલ પમદી મને એક ભાઈ બહેન કહેતા કે તમે વિડીયો જોવ ને કે હું તો એ કે મને ખાવાનું મન થઈ જાય, ઓલો પાણીપુરી વાળો.
હા, હું પણ ખાવ દે એવી રીતના કા.
હા, મોઢામાં પાણી આવવા મળે.
તો હારું હાલો યુટ્યુબ ફેમિલી, હું ખાઈ લઉં ને તમે બધા આવી જાઓ ખાવા દાળ ભાત, તો પછી મળશું ખાઈને પછી.
વાગી ગયા છે 4 અને આપણે બેઠા છે બજારે અને મસ્ત મજાની શીંગ ખાવી છે. જો દક્ષા મારા માટે શેકીને લાવી છે અને એ તો જો અહીં બેઠી છે. તારે ખાવાની શીંગ?
એકલા એકલા હું કામ મેં શેકી લાવો તો ખરું,
પછી એ તો શીંગ શેકે એને ધુવાડો જ ખાવાનું હોય, એને શીંગ ન ખાવાની હોય.
લાવો ને.
હાલે થઈ રહે એટલી
નહીં થાય,
હજી આપું.
આપવી જ પડે ને.
હાલે એ હાલે, લે પોલો જો, પોલો જો, એ ગઈ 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 ગઈ. હા, કાંઈ નહીં, સારું હાલો તો હવે આપણે ફટાફટ ખાઈ લઈએ શીંગ, કેમ કે આ ચોમાસામાં શીંગ ખાવાની વધારે જ કંઈક મજા આવે. વરસાદ અંધારો જ છે પણ આવશે નહીં લગભગ એવું લાગે છે.
તો આપણે વીએફસી ધાબા ઉપર આપણે થઈ ગયા છે ફ્રી, અને બહુ જ વરસાદ અંધારો હતો પણ વરસાદ કાંઈ આવ્યો નહીં. અશ્વિન કઈ પૂન કરે નહીં, વરસાદ આવે ખરું?
મેં તો પૂન કર્યા, તે પૂન ન કર્યા. કોઈ દી ગાયને રોટલો નાખ્યો જીવનમાં? ગાયને રોટલો નાખો તો કૃષ્ણ ભગવાન દ્વારકા વાળો મારો ખુશ થાય.
હવે જાવા જો ને રોજ એમ નાખું, તમે ક્યાંય સુતા હોય ખોટું ન બોલાય હો.
જીવનમાં પૂન કેટલા કર્યા તે એ કહેતા પેલા મને, કઈ કઈ જગ્યાએ કોઈની મદદ?
મેં કાલના વ્લોગમાં જ બધાને ખબર હશે. અને પૂનસન ગણાવવાના નહીં, જે કરતા હોય ને એ તે પણ ન ગણાવતા. કાલે મેં ઓલી શું કહેવાય તમારી માસીને કાઢી હતી નહીં.
ના ના, એ કામ તો એકદમ સારું સારું કર્યું હતું. લે, એવા પૂન કરતા રહેવા જીવનમાં છે ને બધા. તમને કહો છો કે પૂન થોડા ઘણા કરવા એટલે આપણને સ્વર્ગમાં જગ્યા મળી રહે, નકર તો પછી.
આપણે ભાઈ બીજી બીજી બહુ વાતો નથી કરવી. તમને કાલ કા પમદી નતા કહેતા અત્યારે ટ્રેન્ડિંગમાં ઓલું પુષ્પા હાલે છે, પુષ્પા પુષ્પા પુષ્પા.
હા, તો એમ ડાન્સ કર તું કરવાની છો?
તો હવે તમે કરવાના છો અગાઉ મને કહેવામાં
હા, પુષ્પાની એક્ટિંગ કરીને બતાય તો હું કરી દઉં હાલ.
ઘણું પુષ્પા
હા,
મને નથી કરવું, મને ન મજા આવે, તમે કરો.
કાંઈ નહીં, સારું તો આપણને જેવી તેવી પુષ્પાની એક્ટિંગ ફાવે છે તો તમને થોડી ઘણી પુષ્પાની એક્ટિંગ હું બતાવીશ.
Pushpa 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 Pushparaj Pushpa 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 Pushparaj Pushpa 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 Pushparaj.
કેવો લાગ્યો ડાન્સ?
અરે બહુ સારો લાગ્યો. પેલા કીધો તો હું તમને એના ફિલ્મ આરે જ જોડી દેત.
એવોર્ડ આપવો પડે તારે મને, એવોર્ડ આપવો પડે, એવોર્ડ આપ.
ઉભા રહો, આપો. હા
એમ મને એવોર્ડ તને હું આપી ને હમણાં એવોર્ડ તો આ તો પુષ્પાનો આવો તને ડાન્સ દેખાડે કોણ?
આપો,
હું સારો કહેવાય કે ડાન્સ દેખાડે તને ફ્રીમાં. Pushpa 2 જે રિલીઝ થાય ને તે આપણે જોવા જવાનું જ છે.
મને લઈ જાઓ.
નહીં, તને ન લઈ જાવ.
તમારે નથી જવું.
ત્યાં તો પુષ્પાનો ડાન્સ આવે. ઝુકેગા નહીં સાલા. પુષ્પાનો ડાન્સ થઈ ગયો છે પૂરો અને આ મનીષ ને બધા અમારા ડાન્સ જોવા આવ્યા હતા. જો ભાગ્યો, જો ભાગ્યો, કેટલો સર ભાઈ કા બોલા ભાગી ગયો કા?
મનીષને બહુ જ શરમ લાગે.
વિડીયો ચાલુ થાય ને એટલે અમારે ગમે એ મારે ભાગવા જ મળે, બીવા મળે.
હા, અમને ખબર પડી ગઈ છે, અમારે તાબા પરથી ન જતા હોય ને એને વિડીયો લેવા મળવાનું બહુ જોવા આવે.
વિડીયોમાં આવો બીવે કા?
કાંઈ વિડીયો ઉતારતા હોય એટલે.
હા, અમે વિડીયો અમને અહીંયા જોવા માટે ઘણા બધા માણસો આવે, પણ અમે વિડીયો ચાલુ કરીએ તો બધા ભાગવા પડે. અમને ટ્રીક આવડી ગઈ એટલે હવે અમે છે ને એમ જ કરીએ કા, વિડીયો ચાલુ કરી દઈએ એટલે ભાગી જાય.
હા, અમારે તાબુ પર રહેતો નહીં.
આને શું કહેવાય પોલા?
ગાય માતા. ગાય માતા.
ગાય માતા કહેવાય.
હા.
આમાં શું હોય ગાય માતાની અંદર?
બહુ જ માતા માતા હા હા.
આખા શરીરમાં માતાજી હોય ને, તો દર્શન કરેલા માતાજીના?
હા.
આપણે આવ્યા છે ડબ્બો લઈને. હવે તો બધા એવરત જેવરત બધું આવવાનું જ છે. બધા એના બધા વરત આવશે ને. આજે તો છે ઓલું શું કહેવાય, વડસાવત્રી છે. વડસાવત્રીની બધા આજે રહેતા છે બધા એના ધરમપતિ હાથું. અને હું તો કાંઈ નથી લઈ ધરમપતિ હાથું.
એટલે એમ નહીં રહે કેમ નહીં મારે હાટું તને હું વાલો નથી?
એ મેં કેટલી રહી નાખી તમને ખબર છે? આ છે ને અમારે સોથી હતી, પણ હું શું લેવાનું રે ખબર છે? મને કાંઈ યાદ, કાલ યાદ હતું કે આજ ઓલું છે શું કહેવાય વડસાવત્રી. તે તમે મને અહીંયા ન સડે પછી છે ને ચા ભાખરી હવાર હવારમાં ખવાઈ ગઈ એટલે આપણે એ કેન્સલ રહી ગયું. તો મેં કીધું આખું વર્ષ એક જ દિવસ હાટું મારે આખું વર્ષ ફેલ ગયું બોલો. તો હવે આવતા વર્ષે મારે રહેવી પડશે સોથી બોલો.
તો રહેવાની કેટલી હોય કુલ?
5 અને હા ફેરા ફરવાના તમારા નામના.
5 રહેવાની.
મારા ધર્મપતિનું લાંબુ આયુષ્ય થવું જોવે.
વાહ ભાઈ વાહ, એટલે તું મારા લાંબુ આયુષ્ય માટે રહે એમ ને?
હા
ગુડ ગુડ ગુડ, સારું છે, સારો સંસ્કાર છે.
સારું હાલો તો હું બધાને મારા દાગીના બતાવી વાળું.
આમાં દાગીના છે?
મારે પૂંજવા જવાનું હતું, મેં બધું કાલ તૈયાર કર્યું હતું બોલો.
હા લે લે,
મસ્ત મજાની પૂજા કરવાની હતી મારે તમારા નામની, તો પછી ન થઈ.
ખોલ ખોલ, લે લાય લાય, દુકાને જઈ આવી બીજું હું.
દાગીના હવે જવા ગયો.
હા તો
આમાં તો લાડ બધું પેમેન્ટ છે.
પેમેન્ટ છે આ લે લે,
હા, એ પેમેન્ટ તો આ છે, આમાં યુટ્યુબનું પેમેન્ટ છે એટલે એ તો કોઈને બતાવવાનું નથી.
એટલે ખાલી છે. યુટ્યુબનું પેમેન્ટ તો કાંઈ આવ્યું છે નહીં.
ના ના, જો મારા ટીક્કો પણ નાખવાનો તો પૂંજવા જાવ એટલે કેવું લાગે મને બધા કોમેન્ટ કરીને કહેજો ને,
અરે સારું લાગે, સરસ લાગે. હા, હું તો કહું છું સરસ લાગે.
સરસ લાગે ને.
હમ
પછી ઊભા રહેજો ને. પછી શું મારા હાર પહેરવાનો હતો,
હમ એ સરસ લાગે.
સરસ લાગે ને. પછી ક્યાં ગયું છે?
કેવું લાગે બોલા?
સરસ લાગે.
સરસ લાગે. તારે શું કેવું બોલા?
સરસ લાગે.
સરસ લાગે તો બોલે, સરસ લાગે એમ કે.
પછી જો અમારે નાની નાની બક્કલ નાખવાના હતા, નાની નાની બકલી.
હા,
પછી ઊભા રહેજો. અને હજી તો મારે લાડ છે.
બસ કેટલી કટલેરી છે? ઓહો,
પછી આ ચશ્મા પહેરવાની હતી.
કેમેરામેન જલ્દી ફોકસ કરો, ગોરલ મારી ચશ્મા પહેરે છે એમ આવે.
દીપ ફોકસ કરો, મસ્ત લાગે. બધા કોમેન્ટ કરીને કહી દેજો. અત્યારે તો પણ હું બધા કોમેન્ટ કરે મારા યુટ્યુબ ફેમિલી, કારણ કે આપણે કાંઈ એવા તૈયાર ન થયા હોય એટલે ન સારું લાગે. આપણે તૈયાર થયા હોય ને એટલે મસ્ત મજાનું લાગે અને હું તૈયાર પણ મસ્ત થાઉં. અને આ હાર તો છે ને મારે કોઈ દિવસ આ હાર તો મને ગમતો જ નહોતો, બરોબર. આ મારા સાબમાં આવ્યો હતો અને આમ તો અશ્વિનની ગિફ્ટમાં આવ્યો હતો, એમ જ કહેવાય ને. અશ્વિને મને ગિફ્ટ આપી હતી, મેં ખાલી એક જ વાર પહેર્યો, મને નથી ગમતો, પણ તોય હું હાચવીને રાખીશ કે મારા લગ્નની યાદી મારા સાબમાં આવ્યો હતો હાર. એટલે હું આ હાર તો છે ને હંમેશા રાખીશ, રાખીશ ને રાખીશ જ તે.
હા, પણ એ તો ઓલો સાબમાં નહીં હશે ને, મેં તને લગ્ન ની ગિફ્ટ આપ્યો તો એવડો એ છે ને યાર.
ઈ એમાં કાંઈક આવ્યો તો બહુ એ નથી પણ છે ખરું. તો મેં મારી કટલેરી એટલી જ છે, અશ્વિન કાંઈ લઈ નથી દેતા મને, ક્યાંય બ્યુટી પાર્લરમાં નથી લઈ જતા.
હું શું કહું, ગરમી બહુ છે નહીં? વરસાદ આવશે હાલનો, કેમ લાગે?
પણ એમ નથી કહેતી હું, ઊંધી ઊંધી વાત હું લેવ કરો છો?
લે એટલે ગરમી નથી બહુ? આમ જો હું વિડીયો શૂટ કરું, આમ જો મારા હાથ જોવો તમે, આમ જો કેટલી ગરમી છે.
એમ ભલે ન હોય પણ એવું નથી કહેતી, તમે ઊંધી ઊંધી વાત કરો માં, સાચી વાત કરો ને. હું કહું ઈ.
હું
કોઈ દિવસ મને બ્યુટી પાર્લરમાં લઈ ગયા?
બ્યુટી પાર્લરમાં જવા માટે બ્યુટી પાર્લર જેવા ફેસ હોવો જોઈએ તો હાલે ને.
અલ હું બસ મારે ખાલી મેરેજમાં તે આપણે બ્યુટી પાર્લરમાં તૈયાર થયા અશ્વિનને છેતરવા માટે, બાકી તો હું તૈયાર જ નથી થઈ.
હા, તે હવે બીજી વાર આવીશ ને લગ્નમાં સાજે બસ.
હવે જાવા જો, અમારા સૌથી પહેલા અમારા દેરિયા જેઠિયામાં લગ્ન આવશે તો અમારા સેજલબેનના જ લગ્ન આવશે, એના લગ્ન એને તો હું કાકી થાવ એટલે અમારા બેન આરે થશે, એટલે આને કન્યાદાન એને મમ્મીની દેશે અને આને કન્યાદાન એના હું દઈશ, એકાદાને તું દશે જ તે કન્યાદાન, એટલે ત્યારે હું તૈયાર થવા જઈશ. સારું હાલો, બહુ વાત નથી કરવી, વરસાદ અંધારસ ને બહુ થાય છે ગરમી, તો અત્યારે અમે લોગ અહીં પૂરો કરી દઈએ છીએ. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.